શરીરના 8 ઘા, મિત્રની હત્યા. હા મિત્રો, આ કિસ્સો બને છે સુરત શહેરની અંદર. આવનારી દરેક ન્યૂઝ માટે Niuszone ને સબસ્ક્રાઇબ કરો. સુરતમાં પુણા વિસ્તારમાં 27 ઓગસ્ટની રાત્રે રૂપિયાની લેનદેનમાં વિપુલ નકુમ નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. આ કિસ્સામાં પોલીસે હાલ નિકુલ વાળની ધરપકડ કરી છે. મિત્રો, સ્થાનિક પોલીસ ઊંઘતી રહીને વરાછા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અને મિત્રો, સ્થાનિક પોલીસ ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે. સુરતમાં પુણા વિસ્તારમાં સીતારામનગરમાં સોસાયટીના નાકે આરોપી વિપુલ વારાએ પોતાના જ ગામના વ્યક્તિને વિપુલ નકુમને મોતને ઘાટ ઉતારી દીધો. તો મિત્રો, આ પૈસાની લેનદેન કેટલી હતી હજુ એ મામલો બહાર નથી આવ્યો અને આવનારી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.